એટલે આ 9 વાગી ગયા, મીટિંગમાં જાય ને વાઘજીની જે હાક નહીં જ્યાં શીખો, મને તપાસ કરવા દે ને જવું તો આના ખબર પડે આમાં. હાક નહીં વાઘજી, વાઘજી.
અલ્યા, તારી આ ચૂંથું અત્યારે ચોઈ આવ્યું? હેજી વેજી મને ચાનો ખર્ચો કરાવશે અરે. પૂછું તો ખરો. અલ્યા.
એટલે ઘેર ના ઘેર શું કરો હો?
અલ્યા, દિવાળી આવી, બધી સાફ સફાઈ કરું. તું ચમ આવ્યો કે હું કઈ?
એટલે આ મીટિંગમાં નહીં આવવાનું?
એટલે આ મીટિંગમાં તો જવાનું હ, પણ થોડીક વાર આપણે બે જ્યાં નહીં ચાલે યાર?
એટલે બધા આવી ગયા છે.
એટલે આ તો જ્યાં છે, પણ થોડીક સાફ સફાઈ યાર કર દઉં યાર. કેટલા દાડે કરવું હતું, પડતું જ નહીં ને.
એટલે કાલ બાર કરજો ને.
તે ને કરવું આપડે?
હા, લે હેડો આપડે.
અને પેલા બધા પોકે ફોન કરે બધા.
એ બધા જ પોક્યા છે.
હું ઘર પર વાંકી દઉં.
હા.
પછી આપણે પેલા હજુ દહુભાઈ એમના જોડે જવું પડશે ને. કઈ રહ્યા જ્યાં હા?
ઓવા, એ જ્યાં તપાસ કરીએ જઈને જ્યાં નહીં જ્યાં.
હા, તો એ પેલા જતા આવીએ પછી જઈએ, બરાબર? તો હું ઘર પર વાંકી દઉં, તો મારો ખેલ લઈ લઉં, ચંપલ બંપલ પહેર દઉં.
હા, તો ઘર બાર આવી જાવ તાર. હવ. હવ, પેડીઓ. એટલે જયું ગાવું હ.
આ તો ગીત ગાઉં છો હો ભાઈ. એ હાલને મારા દોસ્ત, હાલને મારા યાર, મીટિંગ કરવા જઈએ.
હાલ રે મારા દોસ્ત, હાલ રે મારા દોસ્ત, મીટિંગમાં બૂમરે પરાઈએ.
હા, અલ્યા, તારી આ બોબરું તોય બેઠી, અલ્યા શું કરે અલ્યા?
અહીં બેઠી હો.
આબુ નહીં મીટિંગમાં? મીટિંગમાં, મીટિંગ મીટિંગ. એક તો આવર તો બોબરું પર ભેગું હોભરતું એ નહીં યાર.
નહીં છો ભરતો ને. મીટિંગમાં, મીટિંગમાં,
Meeting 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 યાર, તો તો હોભરતું નહીં ને.
મીટિંગમાં જઈએ, મીટિંગમાં, મીટિંગમાં, મીટિંગમાં.
બે બા બે બા બે બા બે બા બે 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 બતક બતક બતક. Meeting meeting meeting. પેલું કુનું કુનું ઘર કીધું આપણે?
દહુ પાડું.
દહુબાન ઘેર.
હા, દબુદા દબુદા.
દબુદા દબુદા. હા હા હા.
Meeting
meeting meeting. હાની મીટિંગ? હા,
દહુભાઈ રાખી હ.
એ તો બધા ઉભા પૂછીશું, અમને ખબર નહીં યાર. હાની રાખી ખબર નહીં, પણ મીટિંગમાં તો જવું પડશે યાર, એ મોટો છે. જઈએ તો ખરા હેડ. પૈસા તો ખબર નહીં, તું હેડ તો ખરો યાર ઈ જઈને. એ તો અમે છીએ હેડ. હા હા, તારા હાલે હેડ હું.
એ તો અમે બેઠા હ, હેડ.
અલે હવે કોક ખવડાવશે ને યાર, એ નહીં ખવડાવ, હું ખવડાય ને રસ્તામાં તો. લે પતા પતા કરે હેડ ને યાર, ઈ તો હેડ યાર.
લે
એક્ટિવા નહીં, પેન્ડલ પેન્ડલ ચાલીન. હેડીન હેડીન હેડીન.
ઓમ ઓમ.
એટલે પગ તો બગડે યાર, અમારા નહીં બગડતા. આ એ મારું હારું મોનતું નહીં, નકી હોભરતું નહીં, ખબર પડતી નહીં ને અમારો ટાઈમ બગાડ, બરાબરનું મીટિંગમાં મોડું થાય છે ને.
પાછું પાછું પાછું.
પાછું તો 12 વાગશે યાર.
પોની આ હા.
પોની, આ પોની. એ તો પોની વારવા તો યાર દાઢીઓ કરી દેવાનો યાર.
2 વાગે ઘેર લાબુ હો. હો.
હા, પણ આવે તો ખરો યાર.
પોની પોની હવે પોની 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 હવે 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 પોની.
હું કે હાલે યાર?
પોની કે પોની કોક.
પોની પીવું હે?
જો
મને તો મગજ ફેવરી નાખ્યું કે યાર.
શી ખબર હું કઈ?
આ તોય આપણો રસ્તામાં મળી ગયો યાર આર્યો.
શી ખબર, આપણું મોડું થાય હે યાર.
મોડું જ થાય ને યાર. ઓહો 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 યાર, ઓહો ઓહો. લે હેલો.
કોઈ હેડ તો ખરો દહુ પાન ઘેર મીટિંગમાં યાર.
હે હે નહીં યાર.
એટલે ગટુ.
હા.
આ ટાઈમ થઈ ગયો મીટિંગ નો.
એ તો કહું તને, હજુ કોઈ દેખાતું નહીં.
સીધા આપણે રહ્યા છે એટલે.
એ જ ને.
પેલો ચૂંટો હજુ આવ્યો નહીં.
તો તાના કેટલું મોડું કરશે આ લોકો તાન.
ખબર જ નહીં પડતી, આ લોકો ખબર જ પડતી નહીં.
અને એવું જ છે આ લોકોને.
લે ભાઈ કાકા, આટલું બધું મોડું ના કરાવે યાર ભાઈ, અમને ઊંઘવું, અમને તો ઊંઘ આવી યાર અમને તો.
એટલે મીટિંગ રાખીને ઊંઘાય નહીં યાર.
તાન યાર બેહવાના જ કંટાળા આવતા નહીં ભાઈ યાર.
આ ચારના બે રહીએ.
હા આયા.
એટલે હું છે તમાર?
આ આયા તું.
હા હા, બે હા.
આ બે હે.
એટલે ખબર નહીં પડતી તમને તો.
જ મેલી લે. આઈ ગયા લે.
તો તાન કેટલું મોડું કર્યું તાન તમે?
અલે અમાર થોડું કોમ હતું યાર.
મોડું થઈ ગયું યાર.
તાન ઠકા ઠોકરા થાય યાર તમે.
એટલે ઘેર હતો આવતા આવતા.
આ તો બે રહ્યો બોબરો પાછળ રહી ગયો તો લે.
અરે આ તમે મને તો બોબડા લાયા હો તમે.
અલે વચ્ચે મળી ગયો યાર.
હા, બોબડા હારું હોય ને? શાંતિ ને?
શાંતિ શાંતિ.
હા તો બે આ મીટિંગ કરી હો.
ઉતારો.
અમે કંટાળી ગયા યાર આવતા આવતા નહીં તો.
તમે પણ આટલું બધું મોડું કેમ કર્યું?
અરે હું તો ઘરની સાફ સફાઈ કરતો તો, આ દિવાળી આગળ નહીં આવતી યાર, એટલે સાફ સફાઈ કરતો હતો અને આર્યો આવ્યો મને બોલાવા.
મને તો બોલાવજો તો તાને નકર નથી ખબર.
અમે તો
પણ દિવાળી તો
ના, ખબર તો હતી એવી મીટિંગ ની, પણ છેલ્લા વાગે કરવાની હતી એ ખબર નથી મને. હું મોડું જવાનું છે એટલે.
મારા કાકા કહેવાના હતા.
ખબર હતી મીટિંગની, પણ કેટલા વાગે કોઈ બેઠક છે એ ખબર નથી યાર.
હા, નકર કહેવા તો નીકળ્યા હતા.
ઓ 10 વાગ્યા પછી બેઠક છે એવું.
દિવાળીનો વાર હારું ઉતાવળ આવી જાય તને ઘર સાફ કરવાની.
અલે પણ બધા વાહન ને બાહન બધું યાર અત્યારે હે ને કાઢી બધું બધું સાફ સફાઈ કરાવી, ઘરનો પેલા બાહન બહાર બધું પેલું એ કરવું હે યાર. એટલે
હા, તાર કેટલા વાગે? 10 વાગે. ચારના 9 વાગ્યાના બે રહીએ.
11 વાગે એમ કે બોબરો.
અત્યાર
ઘરિયાલે બંધ છે, બંધ છે.
હા, મને જોવા દેજે. જોહે લઈને આવ્યો હો.
અરે તારા ઘટું જોવી છે.
ઘડિયાળ જ બને ને.
તું બેજે.
ગોદા ખવડાવી લે.
તું બેને લ્યા.
એને કઈ કોઈ આ તો તું મને અડધી રાતે મીટિંગમાં પૂરો કરાવી નાખે યાર.
એટલે ઘટું રવા દે ને યાર.
ચાલુ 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 હો. એના વાદે જ મને એવું બોલે જાય.
લે ચાલુ હોય કે ને.
એ લે હમણાં સમજાય ને લ્યા દહુભા.
બને.
તું બેજે જે ડબ્બા સમજાવ ને યાર.
ચાલુ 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 હો.
ચાલુ હો, ચાલુ ચાલુ.
એ ઘટુ મજાક ના કરે, તારા મોટા ખબર નહીં પડતી.
ચાલુ હો, ચાલુ હો.
પણ ઘડિયાળ બને.
ચાલુ હો, ચાલુ.
ભલે દહુભા,
હા,
બને.
આ મીટિંગ આપણે એના માટે કરવાની હતી તે.
એટલે ઘટુ તને ખબર નહીં પડતી, એ તારા મોટા એમની મજાક ના કરાય.
પણ હોનાની ઘડિયાળ પહેરીને એમ કોટો તો બને.
એ તો બંધ તો ગમે તે હોય પણ સ ખરી ને.
હાર હાર હાર, ચાલુ.
હા, ચાલુ હોય એમ કહી દેવાય.
ચાલુ છે ઘડિયાળ યાર. અલે અરે હું કે હાલે મને તો ખબર જ પડતી નહીં યાર.
હા, કહી દે ને, કહી દે કે તું.
પણ કોક તો સમજાવું જોવે કે નહીં? એમ એમ હવ હવ કહું.
હા, કહી દે ને.
હાર હાર હાર.
મીટિંગ. હા, પણ દિવાળી આવે ને. હા હા, ટેટો ટેટો તે આપણે ગરબા કરવાના. હા હા, ગરબા ગરબા. ના ના, બાધા નહીં, આપણે દર વર્ષે નહીં કરતા. હા, ઓ ઓ ઓ ઓ કલાકાર ઓ કરો. હા, ના નહીં કરો કલાકાર.
આવું જ કરતો તો રસ્તામાં, આવું જ કરતો તો. અરે
એટલે વાઘજી, આ કલાકારનું કે શું કરશું અમે કે?
હા, અમે નેનો મોટો એક કોલ કરવો તો પડશે, થોડાક વધારે ઉઘરા લઈશું પૈસા. હા, નહીં મોનક.
એટલે વાઘજી તમે કહી દેજો ને, તમે કહો કે હું કલાકાર છું, કહી દો એટલે 2000 સોન થઈ જાય.
અલ્યા એ દાર ઉલાળ્યો કરશે યાર ગરબો આમ.
હા, કહી દે ને કે હું જ કલાકાર છું, કહી દે ને, કહી દે ને.
કહી દો એટલે વાત પતી જાય. એટલે
આ તો મોટો કલાકાર લાવવાનું કે શું કરશું?
એટલે નેનો મોટો એ નેનો લાવી દઈશું એક. એ તો કલાકાર લાગવાનો ને યાર.
માર તો વિચાર એવો હતો કે જમણવારને એવું કરીએ
જમણવાર તો કરવો જ પડશે ને યાર. તને જમણવાર વગર તો ચાલતું હશે યાર? ગરબા ને એવું કરીએ એટલે જમણવાર કરવાનો, પણ હંગાત એક નેનો કલાકાર લાવી દઈશું યાર.
તો શું કરશું? કલાકાર લાવવો પડશે.
નેનો લાવી દઈએ એવું સસ્તું. આપડે સૌ ઓળખાણ બે ત્રણ સસ્તું લાવી દઈશું એવું 5-10 હજાર નું. ગરબા ગરબા.
પૈસા પૈસા
50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 50.
50 નહીં, 10,000 જાય, 10,000.
તલાતલ મોટો, તલાતલ મોટો. તમીન તમીન તાની તમીન તોની તાલી તમીન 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 એથી માલ તમીન.
એટલે જમીન વેચાતી છે.
તો તલાતલ મોટો માલ તલાતલ મોટો.
એટલે આ વાઘજી, આ તો જમીન વેચવાનું કે શું કરશું?
તાન તલાતલ વગર નહીં ચાલે.
એટલે યાર આમાં હું કંટાળી જવું યાર રસ્તામાં નાહી તો તમે હું બેહી રહ્યું ચૂપચાપ યાર.
એટલે રસ્તામાં તે મગજ ખાઈ ગયો અમારો તો, બોલ બોલ જ કરે હ.
પણ તમને ખબર નથી કીધું કે એને તો હંગાત લાયા.
પણ આગળ બેહી રહ્યો તો યાર.
હું બોલે એ જ ખબર નહીં પડતી.
પણ તમારે એવું ના કહે કે અમે ક્ષેત્રમાં પાણી વાળા જ એટલે ના હંકાતી આવે. તમારે મિટિંગમાં ત્યાં લાવવા નતું.
એટલે પોણીનું તો એરો કહેતો તો મને હવારે કે મારે પોણી છે.
તમે ઊંઘવા ના મોકલી દેવાય.
હવે એને તો પોણીનું કહું અત્યારે યાર.
હા નહીં બોલ ભાઈ, બાપા નહીં બોલું. હા ચૂપ.
એટલે હું તો ચૂપ જ છું યાર, હું તો બોલું યાર. એકલા દેખી તો હું માર તું ઠુહા માર માર કરી એકલા દેખી ગયા, હું બોલતો નહીં યાર મને યાર.
તલબા મોટા તલબા તલવાના
મોટા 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 ગરબા કરીએ આપડે.
તેતા તેતા પાતા તેતા.
એટલે આ વાઘજી, આ તો ટેટા લાવવાનું કે એવું કરશું કે?
એટલે પેલા એની જ જમીન વેકી મારીએ આપડે, એની જમીન વેકીને જ કરીએ દિવાળી ધમ દુકાન ગરબા ઇનામી જ કરીએ બોલ,
માર બધા હું એની જમીન વેચી મારી, એને કલાકારના ટેટા બધું લાવી આપડે.
બધું ઇનામી જ કરી દઈએ આપડે. મારા મારો બાપો તો મેલીને જોશે જમીન યાર, તે મારી જમીન વેકું હું યાર. તો જમીન છે મારે.
એટલે મારો બાપો તો મેલી જ ગયો સાયકલ.
બેટા, હું બોલ બોલ કરે યાર, આયો તારનો બોલ બોલ કરું યાર, બોલે નહીં.
લે વસકા વસકા ના કરે ને યાર.
અરે નહીં બોલું યાર, જા ને.
તાન.
બોલવું તો પડે.
આયો તારનો યાર કૂટ કરે હ.
આપણા વાઘજી, એક કામ કરીએ તો પેલો અડધો વીઘો બધો નહીં યારો, એને વેચી મારીએ તો.
અડધો વીઘો યાર, પણ પૂછવું પડે યાર, હજુ તો બધો એને બધું નક્કી કરવું પડે યાર.
પૂછવાનું તો કોને, આ બધા વાત છીએ ને.
પણ યાર વાંધો નહીં પડે યાર, કલાકારમાં ખબર સાચું કહો, બસ 5,000 નો કલાકાર લાવીશું ને તો યાર તો મોની જાય યાર.
પણ આ તો જમીન વેચવાની ના જ પાડે. આ તો પણ પૈસા
એમનો નહીં વેચવાનો એમ કે.
મને ખબર પડે તો તારા ભાગના પૈસા આલે.
આ તો 50 રૂપિયા કે હે, 50 રૂપિયા તો કોઈ કલાકાર આવતો હશે યાર. કાનવરી યાર.
યાર ખોટો અંગાત થઈ ગયો યાર હો.
પણ એને બોલાવો તો પરત ના આપે.
ગરબા તો આપણે હે ને કરીએ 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 ગરબા, જોરદાર આયોજન કરીએ આપણે. આયોજન આયોજન. લાઈટ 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 મોટી મોટી મોટી. હા હા, 70 70 70. ના કરશો લે.
અરે મને ફોન નાખ્યો યાર.
અલ્યા પણ કાયો કાયો ના કરશો યાર એને.
એટલે બેહને સીધો યાર.
12 વાગે 12 એને કાયો કાયો ના કરશો યાર.
તું બેજે છે સીધો બેજ આપડે બેજે છે.
હે, એ ઘડિયાળ ખોલી ખીધામ કાલ દેજે, જોજો ના કરે, ખીધામ કાલ દો. મારી આવી પણ ખીધામ કાલ દે એમ કહું.
તા જજે કે તું આપણે ચાલીએ.
હું તને આજે ઘડિયાળ આલો.
એટલે ઘડિયાળ આલસ એટલે ચાલીએ ને.
જા ચાલી આવજે પેલા.
ઘડિયાળ.
લે આ.
એટલે જજે પેલા આપણે ચાલી આવજે.
જજે લઈને ચાલી આવજે આપડે.
ઘડિયાળ.
એટલે ચાલીએ બેન.
નહીં, ઘડિયાળ લે આજ.
લે ચાલી ને જાય.
પેલા પેલા બોબડા લાલ.
હાલ ભાઈ ના ચાલી. હાલ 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 ભાઈ હાલ.
એ તો પીછે.
હાલ હાલ હાલ.
ઊંચી.
ધરમ ધરમ બક બક.
બાર્યો. હું એ બે જાઉં.
તું તો ઉભો રહે જ પણ.
કેમ?
આ બધાને ચાતો હાલ.
હાલી.
પાતુ પાતુ ઓ પાતુ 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 ઉતા યાન પાતુ પાતુ તા પીવા તા.
મારે નહીં પીવાની. ઓહો.
પાતુ પાતુ લે તા.
ના, ચા પીવાની.
એ બરાબર બોલો.
ઉડા, હું જાઉં.
તો કઈ એક તો લે બે રકાબો ના લે મારે.
હા હા,
બળ્યો ને, બળ્યો બળ્યો.
ઊંચું કર, ઊંચું.
વેદના બેઠું બેઠું.
ઠંડી ચા ચો ગરમ છે.
બસ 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 બસ.
ગટુ મન તો
હારું તું લે પીવું હું. બળ્યો એ બળ્યો જો બળ્યો.
બસ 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 ગટુ.
હાલું.
તા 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 તા
ચા પીવડાવી દીધી, ઘડિયાળ આપો.
અલ્યા ગટુ યાર,
આ ત્યારનું એક આવો કર કર કરે છે અમને.
એ ગટુ રવા દે ને યાર, તારા
એટલે ઊભો થાય નહીં
એટલે કાયા ના કર
મોટા ખબર નહીં પડતી તને.
યાર તને
કર કરે ને યાર. અને દાઉભા હું કહું ખબર હે?
હા,
આ તો ચકરી હે યાર, બરાબર? પણ એના વાદે તમે હું ચકરી થો એમ કરો આપડે. હું આ એનું તો કશું નહીં થાય, પણ આપણો અડધો વીઘો આરો વેચાવરાય દે હે ગરબોમ નો ગરબોમ, એટલે ઊનનું વર આવે ને ગરબા આપડે પેલા એ કરી દઈએ, ખાલી સાદું સાદું કરી નાખીએ, બરાબર?
એવું કરશું તો એવું કે ઊનનું વરા બંધ જ રાખો ને આપણો પોર કરશું યાર.
હવ હા, એવું કરવું તો એવું કરીએ. હવ
આપડે ઢોલ ઉપર કરી દો ડાયરેક્ટ ચાલે.
એટલે પણ ઊનનું વરા બંધ જ રાખીએ, નહીં ઢોલ ઉપર રાખવું.
તો બંધ રાખો તો બંધ રાખો, કારે તો હે ને આપણો વીઘો વેકાર આવશે યાર, તો
હવે ઢોલ ઉપર એને ઢોલ ઉપર રાખ્યું તો હારો આવશે, બરાબર?
એનું તો કોઈ નહીં જાય યાર.
ઢોલ ઉપર રાખ્યું ને હારો આવશે તો પાછું બબાલ કરશે. એના કરતા ઊનનું વરા બંધ જ રાખો.
બંધ જ રાખો એમ કરો.
આ તમને ખબર નહીં પડતી ચો મને ઉઠાઈને આવ્યો યાર.
એટલે આ રસ્તામાં લીજો યાર, હેરાન હેરાન અમન કરી નાખ્યા તા પહેલાથી જ નહીં.
શીખર ચોઈ લઈને આવ્યો.
જો આવું જ કરે.
જોહન
ચોઈ આવ્યો હોય.
હા હા, ગરબા આપડે ચાલુ ચાલુ ગરબા, ચાલુ ગરબા.
પાછો બોલતા પે હરખું શીખો.
એ તું એ શું બોલ બોલ કરી ખબર નહીં પડતી
તને બોલ, અમને તો કઈ ખબર જ પડતી નહીં. હા, લઈ હેડે રે તો ચુંદો
તે ના
ચોઈ લઈને આવ્યો અમને.
મુંદો.
પણ ના ખબર પડતી બેહી રે ને. વાઘજી, તું મને લઈને જાને, આ છોકરા કાયા કરાવે એના કરતી ખાલી ખોટું વધારે પેલું એ થઈ જાય.
હા સાચી વાર યાર, ચંપલ નહીં યાર, ધોકો લે યાર, આ તો બોકા આવ્યો થાય ને તો યાર ને.
ચપ્પલ મળ્યું મને તો. આવવાનું ના તમારે અહીંયા.
ગટુ વધારે બોલે નહીં યાર, બેહી રે બોલાવાનો.
એટલે ને
તમે ના હોય તો ચૂંટણ બે લઈને ઓને જાઓ અને હાચવીને
હવે અમે જઈએ, કાર્યો ને કાર્યો થાય ને તો એક ધોકો દઈ દે યાર, આવવાનો તો
આજ પછી લઈને ના આવતા.
અને હાચવીને ઘેર પકડી દેજો.
વિષય એ તો લેતા જ જઈએ અમે રસ્તામાં, એમનું ઘર આવે ને ઉતારતો જઉં હું.
કોઈ રસ્તામાં આ તો ગટુને આવું કર્યું એવું કોઈ રસ્તામાં બબાલ ના કરો. એના કરતી
ના ના,
જઈ કુવામાં ધક્કો જ મારી દેવો હ.
બરોબર છે.
એકલો બે દિન હાચવી.
એ મન હાથવા યાર
ફેંકા ફેંક કરા.
લે હેડ.
હા, તો શાંતિ હવારે આવજો હો.
હા, મારું AB Isand.